નડિયાદ મિલ રોડ ઉપર સીઝરનો કાર ચાલકો ઉપર હુમલો ગુરુવાર સાંજે સીઝરો બેફામ બની પરિવારની હાજરીમાં ગંદી ગાળો બોલી કર્યો હુમલો મહેમદાવાદના મહાવીર સોલંકીએ એસકે ફાઈનાન્સમાંથી લોન ઉપર મેળવી હતી કાર કારના ચાર હપ્તા બાકી હતા જેમાં બે હપ્તા ભર્યા હતા આમ છતાં કાર નડિયાદમાં રોકવામાં આવી મહાવીર દ્વારા નાણાં ચૂકવ્યા હોવાનો પુરાવો આપ્યો છતાં કારને ઊભી રાખવાની ફરજ પડી માથામાં ફટકો મારી દેતા ઘાયલ કાર ચાલક મહેમદાવાદ સરકારી દવાખાનામાં સારવારમાં પહોંચ્યા નડિયાદ પોલીસ મથક માં નડિયાદનાબારી દવાખાને તો ચડેલા હતા જે ભરેલા હતા અને બીજા બે ચડેલા હતા